શામળાનું સરનામું. પાંજરાપોળના દરવાજાની બહાર એક ફાટેલ તૂટેલ ખેડૂત કોઈ ગાડીની વાટ જુએ છે. પાંજરાપોળના બરાબર ધોરીમાર્ગના અડધી આવેલી શહેરની બહાર બનાવેલા પણ શહેરનો આંધળો વિકાસ એને ચારે તરફથી ઘેરી લીધેલા, પણ એ ભાઈનું મોઢું આજે દર્દભર્યું દેખાતું હતું. એવામાં એક કન્ડિશન ગાડી બાજુમાં આવીને ઊભી રહી અને ગાડીનું કાચ ખોલીને સરનામું પૂછ્યું. ખેડૂનો હાથ જોડીને બોલ્યા, બાપા, અહીંથી સીધા જાઓ, આગળ એકાદ ગાઉં ત્રણ ચાર રસ્તા આવશે, ત્યાંથી જમણી બાજુ વળી જજો. ગાડી થોડી આગળ ચાલી, પછી થોડી વાર ગાડી પાછી આવી. પાછો કાચ ખોલીને પૂછ્યું, તમારે કઈ બાજુ જવું છે? ખેડૂત બોલ્યો, બાપ, મારે પણ જવું છે તો એ જ બાજુ. સામેવાળા વ્યક્તિ આદરથી પૂછ્યું, પણ શું હાલો હું પણ એ જ બાજુ જાઉં છું, તો તમને એટલા સુધી લેતો જાઉં. પણ આવી મોંઘી દાતા ગાડીમાં બેસતા ખેડૂતે હકારાત્મક હોય છે એવું લાગ્યું. પણ ગાડીવાળા વ્યક્તિ ભલા માણસ દેખાતો હતો. એણે ખેડૂતને કીધું, ભાઈ બેસી જાઉં છું, હું જાઉં છું નહીં, ભાડું નહીં માંગુ. અને ખેડૂતની ગાડીમાં બેસાડીને ગાડીને માર્ગ પર લઈ ગયા. ખેડૂતે ગાડીમાં બેઠો, પણ ઘડીએ ઘડીએ પોતાના ચેરથાવાળી પાઘડી છેડાને લઈને લોઢા પર ફેરવતો હતો. તે ગુમસુમ બેઠો હતો. ગાડીવાળા વ્યક્તિએ પૂછ્યું, તમે અહીંયા સવારના પોરમાં કેટલા વહેલા શું કામ આવ્યા હતા? ખેડૂતના મનમાં ત્રાસકો પડ્યો. હવે મારે શું જવાબ આપવો? કંઈ નહીં, ગામે આવ્યો હતો, એમ કહીને ટૂંકમાં ઉત્તર આપ્યો. ગાડીવાળાએ સજ્જનને લાગ્યું કે થોડી વાત કરતાં મુસાફરીથી પંથ તરત કપાઈ જાય, એટલે બીજો પ્રશ્ન કર્યો, તમે સાવ આમ ઉતરેલા મોઢા બેઠા છો, કંઈ તકલીફ છે? કોઈ અપ્રિય ઘટના ઘટી છે? ખેડૂતે પ્રાણે બોલાવવું પડ્યું એવું લાગ્યું. પાઘડીનો છેડો મોઢા પર ફેરવીને બોલ્યા, ના બાપ, એવું કંઈ નથી. પણ એ મુસાફર વ્યક્તિએ સમયને પારખી ગયો અને આગળ આવતી હોટલ પર ઊભો રહ્યો. ગાડી રોડ પર રોકી અને કીધું, હાલો ચા પાણી કરી લઈએ. ખેડૂએ ના પાડી, માથું હલાવ્યું. પણ ગાડીવાળાએ ભાઈને માન્યો નહીં અને હોટલ પર ચા પીવા લઈ ગયો. ઉદાર શહેર જાણે કંઈક વ્યથા ઢાલકતો હોય, માંગતો હોય એવું લાગતું હતું. ગાડીવાળા ભાઈએ જણાવ્યું એટલે એણે કીધું અને એમણે પૂછ્યું કે ભાઈ, આપ મને સાચે સાચું કહો કે આપને શું મૂંઝવણ છે અને આટલા ઉદાસ કેમ છો?
માંડીને વાત કરો, વાતમાં મારા કરવાથી હૈયું હલકું થઈ જાય છે. આટલું કહું ખેડૂએ મળવા તું કહ્યું. ખેડૂતની આંખમાં જળજળિયા આવી ગયા, ગળામાં સુકાઈ ગયું, ગળામાં ડૂગો ભરાઈ ગયો અને રડી પડ્યો કે આજે મેં મારા ભાઈના સમાન ભાઈને તરછોડ્યો છે, મને કુદરત માફ નહીં કરે, એમ કહીને રોવા માંડ્યા. ગાડીવાળા ભાઈ બોલ્યા કે મને એને માંડીને વાત તો કરો, શું સમજ્યા સમજો નહીં. ખેડૂએ માંડીને વાત શરૂ કરી. આજથી આઠેક વર્ષ પહેલાં મારી પાસે મૂંડી નહોતી, મારી પાસે નાણાંની બહુ તંગી હતી, ઘરની ગરીબાઈ આંટો લઈ ગઈ હતી અને ખેડૂ કહેવાય એમ અમારી તો જનેતા અને એ ધરતી, એમ ધરતીના છોરું એમ મહેર કરે તો લીલા લહેર થાય. અમારા ગામમાંથી બધા ખેડૂત મળે જતા રહ્યા.
મિત્રો, વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા પરિવારજનોને શેર કરવાનું ભૂલતા નહીં.
પશુઓને પછી મેળો ભરાતો હતો. બળદ, ઘોડા, ગાયો, ભેંસો, ઊંટ, વાઘ, બકરી જેવા પશુઓ લેવેચ થતા હતા. અમારા ગામમાં એક ભાઈ એમ કીધું કે મારે મેળે જવું જોઈએ, મારી પાસે બે દોડી બળદ છે, તો હું તને મજૂર પેટે રૂપિયા આપીશ, તું હાલ મારી સાથે સાથે ચાલ. હું ગળો મળે એ મેળામાં અલગ અલગ મકરથી કાંકરેજનું મચ્છર ઓદલાના બળદો જોઈને મારી પણ બદલ લેવાનું લેવાની બહુ ઈચ્છા થઈ, પણ મારી પોગત નથી કે હું બળદ લઈ શકું. મારી પરિસ્થિતિ અને ગરીબાઈ હું જ જાણતો હતો. ગરીબાઈમાં ખૂબ જ હું ઊંડો ઉતરી ગયેલો હતો, એટલે હું સાવ જ આમ ઉદાસ બેઠો હતો. એવામાં એક ભાઈ આવ્યા અને મને પૂછ્યું, ભાઈ મેળે સીધા આવ્યા હતા? મેં કહ્યું કે હા ભાઈ, બળદ હાંકી આવ્યો છું. કે ભાઈના મને પૂછ્યું કે તમારા બળદ નથી લેવાના? મેં ના પાડી કે નથી લેવા. અને ભાઈ અને મને સામેથી કીધું, રૂપિયાની મૂંઝવણ હોય તો ફિકર ના કરતા, રૂપિયા તો આજ છે ને કાલે નથી, તમને હું મદદ કરીશ. ત્યાં સુધી મારી નજર ધરતી સાથે પણ છેડેલા ઓગઠને ઉપર હતી, પણ ઉપર નજીક કરી સામે જોયું તો એક સફેદ સફેદ પહેરી શહેરી કપડાં વ્યક્તિ સામે જોયો. હાસમુખો ચહેરો કરીને ભાઈ બોલ્યો કે ભાઈ, રૂપિયા થાય ત્યારે આપજો, હું વ્યાજ નહીં લઉં અને ઉઘરાણી પણ નહીં કરું, તમારી સાથે ત્યાં આપજો. મારા માટે જાણે સજ્જન માણસ આવ્યા હોય એવું મને લાગ્યું. તે રૂપમાં મને ભગવાન પ્રાપ્ત થયા હોય એવું મને દેખાતું હતું. સાક્ષાત ભગવાનના રૂપ હતા. મારા હાથમાં બે નાણાં પધરાવ્યો અને ધોરિયા ધાકડિયા નાની ઉંદર બળદ જેવા બે હજુ ધોરસીના એવા બે બળદ મેં ખરીદી લીધા.
મકાયું હોય એવા ચાર હાથના આપી કીધું કે લ્યો આ બે બળદ. મેં પૂછ્યું, આપ ખેડૂત નથી લાગતા, તો આ નાના ઘાઘડિયાને તમારી પાસે કેવી રીતે આવ્યા છો? એ સજ્જન માણસ બોલ્યો કે અમારા વિસ્તારમાં એક ભાઈ આને વેચવા રહ્યા હતા. હું એને વેચવા માટે અહીંયા આવેલો છું. મને થયું ત્યાં તલબત્તા જાઓ છો કરતાં મેળામાં એક ખેડૂત આવે છે ત્યારે કોઈને હું ભેટમાં આપી દઈશ તો આ શું પશુ સુખી થશે, માટે મેં ખરીદી લીધા. પણ મને મનમાં ચિંતા હતી કે હું હવે કોને આપું, આ આ જવાબદારી કોને સોંપું, આ જિમ્મેદારી, આ પશુને સાચવવાની જિમ્મેદારી કોને સોંપું, આ પશુડાને સાચવવું ક્યારે, હું જોઉં ક્યાં સાચવું છું આને? તમારા ચહેરાના ભાવ જોઈને મને તમારા પર વિશ્વાસ આવ્યો એટલે તમારી પાસે આવ્યો છું. મને નિરાશ ના કરતા. રૂપિયા થાય તો દેજો, પણ આ ઘૂંઘા મૂંગા જીવને તરછોડતા નહીં. એટલું કહીને એ સજ્જન માણસ મેળાની ભીડની અદૃશ્ય થઈ ગયો. એ સજ્જન માણસ જાણે સાક્ષાત ભગવાનનું રૂપ લાગતો હતો. મારાથી કાંઈ પણ ન સોંપાણું નહીં અને ઘોઘડિયા લઈને હું ઘરે આવ્યો. પરમાત્માની કૃપાથી આઠ આઠ વર્ષ મેં મારા ભાઈ બંને સમાન ભેરાડા હારે ખેતી કરી ગુજરાન ચલાવ્યું. પણ ઉપરાણે ઉપરાણે બે દુકાળ પડ્યા. ઘરે નિરણ છૂટ્યો. બળદને ખવડાવવા માટે મારી પાસે કંઈ નથી. રોજ સવારે ઊઠું છું, ભૂખ્યા બળદને જોઈને મારું હૈયું ગભરાઈ જાય છે. મારા હૈયાના એક જ વેદના થાય છે. આ મારી આત્મા પણ દુઃખી થતો હતો. એટલે મેં વિચાર્યું કે પાંજરાપોળમાં થોડાક દી મૂકી આવું. અહીંયા માથે પથ્થર મૂકીને હું બળદને પાંજરાપોળમાં મૂકવા આવ્યો હતો. પણ મને રડતું એ વાતનું આવે છે કે મૂંગા પશુડાને પાસે એ સવાલ કરતા હોય કે તું તારો વાયદો ભૂલી ગયો એમ ક્યાં તારું ઘર ખાઈ જતા? વગડામાં રખડીને બળદ કાતરા થઈ ગયા છે. દુકાળ કાઢી નાખતા પણ એ અમને આજે પરાયા કરી નાખ્યા છે. આઠ આઠ વર્ષ સુધી ઢોસરું સાથે લઈને તારા ભેગા ને ભેગા ઊભા રહ્યા, પણ આજે વહેમી વેળાએ તે એમને નોંધરી નાખ્યા. અમે તારા માટે શું કર્યું હતું, શું નથી કર્યું, પણ તું આમ છામ કેમ કરી રહ્યો છે? ખેડૂત કોક મૂકીને રોદના કરે છે. મોટા ભાઈ, હું જ્યારે મારા ભેરુડાને મૂકીને વળતો થયો તોય જાણે મને આશીર્વાદ દેતા હોય કે બાપા સુખી થાઓ. આવા મૂંગા જીવને ઉપકાર હું કઈ રીતે ચૂકવીશ? અને ખેડૂત રડવા રડતો જાય છે.
ગાડી આગળ ચાલી. ગાડી આગળ ચાલતી અને આવા સજ્જન વ્યક્તિ ભાવ વિદાય થઈ ગયો અને ખેડૂતને ખભે હાથ મૂકીને કહ્યું, હાલો પાછા પાંજરાપોળ જવું છે. એમ કહીને બંને પાંજરાપોળ ચાલ્યા. ખેડૂતની ચિંતા કોઈ પાર ન રહ્યો. ખેડૂતને હાથ પકડીને મેં ગાડીમાં બેસાડ્યો. ગાડી વળી સીધી સીધા પાંજરાપોળ પહોંચી. દરવાજે ઊભી રહી. ખેડૂતને જોઈને બંને બળદો હળી કાઢીને સામે દોડ્યા. ખેડૂએ પણ જાણે વર્ષો પહેલાં વિકુટનો પડેલ ભાઈ હોય એવા મૂંગો જીવને ભેટી પડ્યો. ત્યાં કામ કરતા એક ભાઈને આવીને કીધું, સવારે મૂકીને બળદે હજુ એક તણખણું જ થયું છે, મોઢામાં નથી નાખ્યું, બસ ભાંભરા કરે છે. આજે જાણે રામ અને ભરતનું મિલાપ થયું હોય એવું લાગતું હતું. એવું દ્રશ્ય નજરે આવ્યું. ગાડીવાળાએ ખેડૂતની બાજુમાં જઈને કીધું કે પાછળ ઊભેલા ટ્રક પૂરી નિરણથી ભરેલું છે, એ તમારા સરનામે પહોંચવા જવું જોઈએ. એમ કહીને એ વ્યક્તિ ગાડીમાં બેસીને ગાડી હકાવી મૂકી. ખેડૂત ગાડી પાછળ દોડતા મૂકી, પણ પલકારામાં ગાડી ઘણી આગળ નીકળી ગઈ. ખેડૂત પૂછતો રહ્યો, તમારું નામ ઠાકે સરનામું આપતા જાઓ. પણ ખેડૂતનો પાછો જતો રહ્યો અને મનોમન કહ્યું, કહેવા માંડ્યું, તું પણ ખરો છે શામળા, તે પણ તે પણ મારી લાજ રાખી. મને કોઈ સરનામું દેવા નથી ઊભો રહ્યો. કોઈ મને સરનામું દેતું નહીં, મને હર વખતે ઉછેરી જાય છે, એવું રૂપ લઈને આવે છે. આમ કહીને ખેડૂત જ્યાં ગાડીવાળા સજ્જનને પગલાં પડ્યો એ ધૂળ સાથે ચડાવીને નમન મનન નમન કર્યું હતું. સાદે દળ સસરો થયો સમરો થયો હતો. સાંભળો એ તો નોંધાયો આધાર હીરા લ્યો, દ્વારકાનો નાથ એ અટકારો નહીં દે. વ્યવહાર વ્યવહાર નોંધ આ વ્યવહારે વ્યવહારે નોંધ. આ લઘુકથા કલ્પના પાછળની હેતુ આપણા વાર સુતાર મૂલ્યો ભોળાય નહીં, એ આપણા અને આપણા પરિવારની અંદરની માનવતા જીવંત રહે, પ્રકૃતિને માફક જીવન જીવીએ, આપણી દાતારી સાચવો ઉદ્દેશ મૂંઘે જીવતા બચાવી લીધો માટે પ્રયાસ છે. આવા નવા નવા vidio જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ કરો અને એમાં તમારા પરિવારજનોને શેર કરો, એથી આવા નવા નવા vidio તમને પ્રાપ્ત થતા રહે. જય શ્રી રામ.